સુરતમાં રહેતા છત્રીસ વર્ષીય ગુજરાતી બિઝનેસમેન ભાવેશ પટેલની અમેરિકાના ન્યૂયોર્કમાં ઘાતક સિન્થેટિક ડ્રગ ફેન્ટાનિલના ઉત્પાદનમાં વપરાતા રસાયણોની ગેરકાયદે હેરાફેરીના કેસમાં ધરપકડ કરવામાં આવી છે. ભાવેશ પટેલ, કે જે ભાવેશ લાઠિયા તરીકે પણ ઓળખાય છે, તેના પર અમેરિકા અને મેક્સિકોમાં પ્રતિબંધિત કેમિકલનો જથ્થો મોકલવાનો આરોપ છે. આ કેમિકલને કથિત રીતે મેક્સિકોના કુખ્યાત સિનાલોઆ કાર્ટેલ અને અન્ય ડ્રગ હેરફેર કરનારા જૂથોને મોકલવામાં આવતા હતા. એક અહેવાલ અનુસાર, સુરત સ્થિત રેક્સ્ટર કેમિકલ્સના સ્થાપક અને ઇથોસ કેમિકલ્સના ભૂતપૂર્વ ડિરેક્ટર ભાવેશ પટેલની તપાસ કર્યા બાદ હોમલેન્ડ સિક્યુરિટી ઇન્વેસ્ટિગેશન દ્વારા તેની અટકાયત કરવામાં આવી હતી. આ બંને કંપનીઓ ફેન્ટાનિલ રસાયણોની ગેરકાયદેસર નિકાસ કરતી હતી. તેમણે કસ્ટમ દ્વારા કરવામાં આવતી તપાસને બાયપાસ કરવા માટે વિટામિન સી સપ્લિમેન્ટ્સ અથવા એન્ટાસિડ જેવી દવાઓ પર ખોટા લેબલ લગાડ્યા હતા. સ્થાનિક સરકારી વકીલે આરોપ લગાવ્યો છે કે રેક્સ્ટર કેમિકલ્સે જૂન બે હજાર ચોવીસમાં ન્યૂયોર્કમાં વિટામિન સી સપ્લિમેન્ટ્સ હોવાનું એક કથિત શિપમેન્ટ મોકલ્યું હતું. આ સિવાય વધુ એક ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એન્ટાસિડ દવાનું ખોટું લેબલ લગાવેલું શિપમેન્ટ મોકલવામાં આવ્યું હતું. તેમાં વીસ કિલો લિસ્ટ વન કેટેગરીનું કેમિકલ હતું, જેનો ઉપયોગ ફેન્ટાનિલ રસાયણ બનાવવા માટે કરવામાં આવતો હતો. આ શિપમેન્ટ કથિત રીતે મેક્સિકન ડ્રગ કાર્ટેલ સાથે જોડાયેલું હતું. હકીકતમાં ફેન્ટાનિલ રસાયણ હિરોઈન ડ્રગ્સ કરતાં પચાસ ગણું વધુ અને મોર્ફિન કરતાં સો ગણું વધુ શક્તિશાળી છે. ભાવેશ પટેલની ધરપકડ એક સ્ટિંગ ઓપરેશન બાદ કરવામાં આવી હતી. એચએસઆઈ એજન્ટે ગ્રાહક બનીને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં પટેલને ઈમેલ અને વિડીયો કોલ્સમાં કર્યા હતા. આ કોલ્સ દરમિયાન પટેલે સંતોષ વ્યક્ત કર્યો હતો કે તેના મેક્સિકન ગ્રાહકો તેની પ્રોડક્ટથી સંતુષ્ટ છે અને હવે તેઓ અમેરિકામાં વીસ કિલો કેમિકલ મોકલવા માટે સંમત થયા છે. આ સિવાય પટેલે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં મેક્સિકોમાં ડ્રગ સ્મગલરને કથિત રીતે સો કિલો કેમિકલ મોકલ્યું હતું. જો ભાવેશ પટેલ દોષી સાબિત થશે તો તેને અમેરિકાના કાયદા અનુસાર ત્રેપન વર્ષની જેલ થઈ શકે છે.